ઉત્તરાયણના હવે થોડા જ દિવસોની વાર છે ત્યારે જુવાનિયાઓ અત્યારથી જ પતંગની મોજ માણવાની શરૂ કરી દીધી છે. ત્યારે હાલ દ્વારકામાં સ્થાનિક વેપારીઓ ઉપરાંત બહારથી પણ અહીં વેપારીઓ ધંધો કરવા આવી રહ્યા છે. દેવભૂમિ દ્વારકામાં પતંગ અને ફિરકીના સ્ટોલ ધારકોના ધંધાઓમાં તેજી જોવા મળી રહી છે. દ્વારકામાં આ વર્ષે પતંગ અને ફિરકીના સ્ટોલના ધારકોમાં લગભગ 25થી 26 સ્ટોલ ધારકોનો વધારો થયો છે અને દ્વારકાના વાસીઓ અને દ્વારકા આવતા યાત્રાળુઓ પણ આ પતંગ અને ફિરકીઓની ખરીદી કરી રહ્યા છે. ત્યારે હાલ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પતંગોનો ક્રેઝ વધી રહ્યો છે, તો સાથે સાથે ખુશ્બુ ગુજરાત કી અને અમિતાભ બચ્ચનના પતંગોની પણ અહીં માંગ વધી રહી છે. ઉપરાંત પતંગોની સાથે સાથે ચીકી, મમરા અને ગોળની આઇટમો ઉપરાંત સિસોટીઓ અને વિવિધ પ્રકારના માસ્ક સહિત અનેક વસ્તુઓની બજારમાં ભારે માત્રામાં વેચાઈ રહી છે. દર વર્ષ કરતાં આ વર્ષે પતંગ રસિયાઓમાં પણ ઉત્તરાયણની ખૂબ રાહ જોવાઈ રહી છે અને ગત વર્ષ કરતાં વધુ 26 જેટલા સ્ટોલ પતંગો અને દોરીના નજરે ચડી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે પતંગ દોર સાથે લાડુ, ચીકી સહિતની અનેક ચીજ વસ્તુઓની પણ ખરીદી વધી રહી છે. પતંગ રસિયાઓને મકાનની છત પરથી આખો આખો દિવસ પસાર કરવાના હોય તેથી અગાઉથી જ તમામ ખરીદીઓ કરી નાખવાના મૂડમાં હોય તેમ ખરીદી કરવા રાબડો ફાટ્યો છે. ટૂંકમાં કહેવા જઈએ તો પતંગ રસિયાઓ આ વર્ષે જરા પણ ખરીદીમાં ઢીલ મૂકવાના મૂડમાં જોવા નથી મળી રહ્યા. રિપોર્ટ સુરેશ જોશી સાથે bureau report, Devbhumi news, Dwarka.
હાલો, મારું નામ મમતાબેન મદલાણી છે. હું સ્પેશિયલ પોરબંદરથી અહીં દ્વારકાધીશના દર્શન કરવા અને સ્પેશિયલ ઉત્તરાયણ માટે આવી છું. ઉત્તરાયણ કરવા માટે અહીંયા પતંગો, ફિરકીઓ, દોરાઓ બધું બહુ સરસ મળે છે, તલની ચીકીઓ અને દ્વારકાધીશના દર્શન પણ આપણને થાય એટલે બધો લાવો મળે. એટલે સ્પેશિયલ સંક્રાંત માટે અમે લોકો અહીંયા દ્વારકા, દેવભૂમિ દ્વારકા આવ્યા છીએ પોરબંદરથી.
હું સવાણી મુરુભાઈ કે અત્યારે અહીંયા દોર પતંગ લેવા આવ્યો છું. અત્યારે ઉત્તરાયણનો પર્વ દ્વારકામાં એટલો ધામધૂમથી ઉજવાય છે કે અહીંયા અત્યારે ફિરકી દોર લીધા છે, હજી ઘટશે તો બીજા લેશું. ગામમાં અનેક સ્ટોલ છે, સારામાં સારી પતંગનું વેચાણ છે અને છોકરાઓ એકદમ આનંદ કરશે. 4-5 દિવસનો રજા છે એટલે ફૂલ પતંગ ઉડશે ને અહીંયા દર વખતે એકદમ વર્ષો વર્ષ વધતું જાય છે, ફૂલ પતંગ ઉડાડે છે, છોકરાઓ એકદમ ખુશ હોય છે.
મારું નામ પરેશ ગોંડલિયા છે. મારે પતંગ દોરનો સ્ટોલ કરેલો છે ખારવા દરવાજાની સામે. વર્ષ કરતાં આ વર્ષે નવા 26થી 25 જણા નવા સ્ટોલ ઊભા થયેલા છે દ્વારકામાં. પ્લસ અહીંયા એટલો અત્યારે ઉત્સવ છે, જૂના તો એટલા છે જ, અમે નવા એટલા ઊભા થયા અને એટલી ઘરાકી અત્યારે છે, બહારના યાત્રીઓ એટલા પણ અહીંથી ખરીદી કરીને જાય છે દ્વારકામાંથી પતંગ દોરની, ને માંજો અહીંયા એ પ્રમાણે મળે છે.